ડીસા શહેરમાં આકરી ગરમીનો પ્રકોપ આજે પણ યથાવત રહ્યો હતો. દિવસભર સૂર્યએ પોતાનો અસહ્ય તાપ વરસાવ્યો હતો, જેના પરિણામે મહત્તમ તાપમાનનો પારો 43.6 ડિગ્રી સેલ્સિયસને સ્પર્શી ગયો હતો. ગઈકાલની સરખામણીમાં આજે અડધો ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાયો હતો, જેણે ડીસાવાસીઓની મુશ્કેલીમાં વધુ વધારો કર્યો હતો. સવારથી જ તીવ્ર ગરમીનો અનુભવ થવા લાગ્યો હતો. બપોરના સમયે તો શહેરના મુખ્ય માર્ગો અને બજારો સુમસામ ભાસી રહ્યા હતા. લોકો પણ ગરમ લૂના પ્રકોપથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા હતા. જે લોકો જરૂરી કામકાજ માટે બહાર નીકળ્યા હતા તેઓ ગરમીથી બચવા માટે ઠંડા પીણા અને માથા ઉપર કપડું વીંટાળીને ફરતા જોવા મળ્યા હતા. તાપમાનમાં થયેલા વધારાની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી હતી. બપોરના સમયે વેપાર ધંધા પણ ઠપ થઈ ગયા હતા અને રસ્તાઓ ઉપર વાહનોની અવરજવર પણ ઓછી જોવા મળી હતી. ગરમીના કારણે ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જોકે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે ડીસા શહેર અને આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. આ વાદળોના કારણે સૂર્યનો તડકો થોડો ઓછો થયો હતો અને લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. હવામાન વિભાગ દ્વારા અગાઉ આગાહી કરવામાં આવી હતી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવતીકાલથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. બપોર બાદ વાતાવરણમાં આવેલા ફેરફારથી એવી આશા બંધાઈ છે કે આવતીકાલથી લોકોને ગરમીના આ પ્રકોપમાંથી થોડી રાહત મળી શકે છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને ગરમીથી બચવા માટે સતત અપીલ કરવામાં આવી રહી છે. લોકોને બપોરના સમયે બિનજરૂરી રીતે બહાર ન નીકળવા, પુષ્કળ પ્રમાણમાં પાણી અને પ્રવાહી લેવા તેમજ હળવા રંગના કપડાં પહેરવાની સલાહ આપવામાં આવી છે. હાલમાં ડીસાના લોકો ગરમી અને બપોર બાદ સર્જાયેલા વાદળછાયા વાતાવરણ વચ્ચે રાહતની આશા રાખી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કેટલી થાય છે અને તાપમાનમાં કેટલો ઘટાડો નોંધાય છે.